હું બહુ જ દારૂ પીતો માડી, અને પહેલા રવિવારે અહીંયા આવ્યો ને ત્યારે અડધો જ રવિવાર ભર્યો તો પ્રસાદ લઈને ઘરે ગતો રહ્યો ને પછી તારનું દારૂ છૂટી ગયો.
માઇક.
ઘણી બધી જગ્યાએ ગયો દારૂ છોડવા માટે, પણ ના છૂટ્યો.
ખમા, ધન છે માં, સાતની ગાદીના ધન છે માં.
અને દારૂ પીને હું લોકો જોડે બહુ જ ઝઘડા કરતો હતો, વગર લેવા દેવે ગાળો બોલતો હતો, મારા ઘરના બોલતેલા એમને પણ સામે થઈ જતો હતો. અને અહીંયા આવ્યો તારનું દારૂ છૂટી ગયો અને હું દીવા અગરબત્તી કોઈ
લા હોભર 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 હોભર, એક મિનિટ.
હા,
મને આની ઓળખાણ થઈ ગઈ.
એવું છે મારે.
કેવું લાગે છે તમને બધાને?
ખમા ખમા માડી.
જો જો હવે જોવો, તમે કહો છો ને મારીનો ચમત્કાર, ચમત્કાર વાસ્તવમાં નહીં, જે છે સત્ય છે, હકીકત ઘટના છે.
ખરું.
તારું નામ ભારત છે ને?
ખમા માડી.
આવો લો હાલો વિચારો હવે. તું ભારત છું અને તું દારૂ પીતો તો ખૂબ, અને આખા કુટુંબ વાળો નહીં, ઘર ગોમ વાળો તો લડતો જ, અને આવડી ને આવડી તો છોડતો જ, બોમ્બ ને બોમ્બ ફેંકતો આમ.
હા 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 માડી,
ખમા માડી.
એટલે કુટુંબ વાળા કે લાવો અને સુધારો કોક ને કોક માથું ફોડી નાખશે કે આપણને મારશે, બરાબર ને?
ખરું માં.
હા.
હારું હોય. આ કરું કઈ મેલી
કડું ઘરે માડી.
ગરમી ના આવ્યો આ વાત. આ ઘરું કાલે કરી ગરમ મિલી આવ્યો છો.
ખમા માડી. ધન છે માડી.
બોલ હેડે તું.
માઇક નજીક રાખજો.
હું બહુ જ દારૂ પીતો માડી, અને પહેલા રવિવારે અહીંયા આવ્યો ને ત્યારે અડધો જ રવિવાર ભર્યો તો અને પછી પ્રસાદ લઈને ઘરે ગતો રહ્યો ને પછી તારનું દારૂ છૂટી ગયો.
માઇક નજીક રાખ.
ઘણી બધી જગ્યાએ ગયો દારૂ છોડવા માટે, પણ ના છૂટ્યો.
ખમા, ધન છે માં, સાતની ગાદીના ધન છે માં.
અને દારૂ પીને હું લોકો જોડે બહુ જ ઝઘડા કરતો હતો, વગર લેવા દેવે ગાળો બોલતો હતો, મારા ઘરના બોલતેલા એમને પણ સામે થઈ જતો હતો. અને અહીંયા આવ્યો તારનું દારૂ છૂટી ગયો અને હું દીવા અગરબત્તી કોઈ દિવસ નહોતો કરતો. દીવા અગરબત્તી પણ કરું છું, પણ મને ખબર નથી માડી કે મારી કુળદેવી કોણ છે.
બરાબર, કારણ કે તું કોણ છું? ભીલ.
હા હા માં.
ભીલ ને?
ખમા માડી.
જો આ મને ખબર છે, તમે બધા વિચાર કરો આ કોણ છે અટક એની, એનું સરનેમ શું છે?
ખમા માડી. ખમા. ખરું માં.
ભીલ.
ભીલ છે.
મેં કઈ ચાલ પડ્યું કોહેડો એવો બોલ્યો, એવો બોલ્યો કે હું ભીલ છું એમ બોલ્યો, છતાં મેં કીધું ભીલ છું તું એમ.
ખમા ખમા માડી, તમે તો અંતરિયામી છો. ના માં, અંતરિયામી
હા
અને તારી હું કહે તારી કુળદેવી મહાકાળી તો ચામુંડ માતા બે, પણ હું મહાકાળી લાગો જા જેડે હું
છો. ખમા ખમા માડી.
રામ માડી રામ.
આમ ને આમ જાઉં છું. બરાબર,
હા,
કાઠું કોમ છે આ તો સુધરી ગયો.
ખમા માં. ખરું માં.
કેવું લાગે છે હવે?
સારું લાગે છે મને.
સારું લાગે છે એમ કે જોયો તો ખુશ થઈ ગયા ને?
મારા ઘરના બધા ખુશ થઈ ગયા.
અરે તાર ઘરના ની વસ્તી વાળા ખુશ થઈ ગયા પેલા તો,
હા માં.
ખમા ખમા માં.
નકર રોજ આવડે આવડે બમ ફૂટતા હતા એ ઓમ નોમ ગોળા ફેંક ફેંક કરતા હતો.
હા માં. હા માં.
ગારો તો વળી મા બુન હમન ઘણી જ પડી ત્યાં.
હા માં.
પણ એક કામ કર ગોડા, સુધર્યો ને એ દાડો તારો ને મારો માતાનો દાડો છે, બરાબર?
હા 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 માં.
ખમા માં.
હા
અને કદાચ તે જેટલી ભૂલો કરી ને એના આશીર્વાદ છે, માફી છે, જા માફ કરી દઉં છું તને,
હા માં. હા માં.
ખરું માડી.
આશીર્વાદ છે.
જા ક્ષમા કરી, જા તારું જેટલું બોલેલું એટલું આજે.
હા માં.
કેમ કે તે સ્વીકારી લીધું ને, મને માતાને બહુ ગમ્યો, મને બહુ જ ગમે.
ખમા માં, ખમા.
તમે પોતાની ભૂલો કરો ને તમે સ્વીકારો ને નમીને, તો મને ગમે છે.
હા માં.
ખમા માં, ખમા.
મારા આશીર્વાદ છે, જા તારી પ્રગતિ થાય છે, મારા આશીર્વાદ છે,
હા માં. હા.
ખમા માડી.
બરાબર? અને કદાચ તું મારા સેવકના લિસ્ટમાં ગણાઈ જાવ, જા
હા માં.
ખરો માં.
મારા લિસ્ટમાં ચડાવી દીધો તને આજથી.
હા માં.
ખરો માં.
જે કે જે હોમેથી ડાયો ગમ્યો ને એ મને બહુ જ ગમે છે, સુધરતો હોય,
હા.
ખરો ખરો માં.
બરાબર? હવે આવી બીજો શીખો મનસાલા બીજા ના લાવવાની, બરાબર ને?
હા. હા માં. હા.
હવે ગામમાં ચેલા દારૂડિયા રહ્યા છે?
ઘણાય છે માં, ઘણા.
ઘણા છે ને? તો હવે તને જોઈને સુધરવાના છે, વાત નક્કી થઈ ગઈ.
બધાને જાણી લાવવાનો છું.
ઓ જો તો આ તો લાઈન લગાડી, તો સારું કર, એ જ કર. કે એમની માં, એમની બેન, એમની જે કઈ એમની બેન દીકરીઓ, જેમની ઘરવાળી પત્ની ખુશ થાય.
ખરો માડી.
હા માં.
આજ જોઈએ ને આપણે તો કે તમારી માં, બેન, દીકરી ખુશ થાય કે ના માં તે કર્યું ને, આ જગતમાં કોઈ કરવા તૈયાર નહીં, હવે તો માં તે જ કર્યું.
હા. હા માં. હા.
ખરો માડી.
આ દારૂડિયાને સુધાર્યું તારું કામ
હા માં.
ખરો ખરો માં.
નહીં. મારો વિડીયો જોયો તો ને તે વિડીયો જોવાથી થયું ને?
હા માં. હા માં. હા.
કઈ કન્ડિશનમાં જોઈ લો એમ પૂછો ખાલી.
જો હે
કઈ કન્ડિશનમાં વિડીયો જોઈ લો એમ પૂછો.
ખમા ખમા માં.
દારૂ પીધેલો હતો ને વીડિયો.
પાનમાં બી નતો વિડીયો બતાવ્યું તારે.
દારૂ પીધેલો હતો, તારા પેટમાં પડે તોય વિડીયો જોયો, હા ઓલો તોય કામ કરી ગઈ નું.
હા માં.
ખરું.
ખમા માડી.
વિચાર કરો, હવે દારૂડિયો અહીંયા ગાડી હોય, આજુબાજુ ભટકતો હોય ને તમે કહો લે વિડીયો જોજો, લે વિડીયો જોજો, આવડી હોય આમ જતો રહે એમ કે ગારો બોડે.
ખરો માં.
જો કઈ હાલતમાં તેને સુધાર્યો છે મેં.
સાચી
હા માં.
એક તો પેટમાં દારૂ પડેલો, વત્તામાં આ સેવકે દારૂ વિડીયો બતાવ્યો, માં છે જોઈ લેજો,
વાત છે.
હા માં.
આ સુધરી ગયો, આ તો સુધરી ગયો.
ખરો માડી. સાચી.
હા માં.
હા બસ તો તારે આ કામ કરવાનું, બરાબર છે?
હા માં. હા.
તો ત્યાંનો માને જગ્યાએ બધા લઈને આવો, પરિવાર જેટલા દારૂ પીવા વાળા હોય, જેને તકલીફ, બધા લઈને આવો.
હા.
ખરો માં.
હા માં.
હા ને, આ જિમ્મેદારી તમારી છે.
હા માં.
તમે કોકના માટે ઓગરી કરશો ને તો તમારા માટે હું ઓગરી કરીશ,
ખરો ખરો માં.
હા માં.
બરાબર? હું માતા ઓગરી કરીશ તમારા કામમાં.
હા ખરો માં.
તમે સારા કામમાં કામ ઓગરી કરશો તો હું સારા કામમાં તમારા કામમાં મદદ કરીશ. જાઓ, બરાબર?
ખમા ખમા માં. હા માં.
તારા ઘરવાળી આવી છે?
હા માં.
અને આ કઈ છે?
અહીંયા જ બેઠી છે.
આવી છે?
હા.
એનો અનુભવ તો કરી, શું બોલે?